કરવું. કોઈ સાધુ સંત, કોઈ ગુરુ, કોઈ બ્રાહ્મણ, યતિ, સતી, સંન્યાસી એને આપણે ન માનતા હોઈએ તો દૂરથી પ્રણામ કરવા, કોઈ દિવસ એનું અપમાન ન કરવું. એના અપમાનનું પરિણામ બહુ ભયંકર હોય. તમને નજીકનો જ દાખલો બહુ છેટે નથી લઈ જવા. અમારું જ ગામ સોંદરડા, ક્યારેક સોંદરડા ડાયરામ બાપુનો આશ્રમ છે ને ત્યાં દર્શને આપજો. બાપુ એક દિવસ ત્યાં વડીલો વાતો કરતા હોય કે બાપુ વડલાના નીચે તપ કરતા હતા અને એ જ સમયે તપ કરતા હતા ત્યારે વડલા ઉપરથી એક પાકેલું ટેટું બાપુના મસ્તક ઉપર પડ્યું. એ જ સમયે તપની અંદર ભંગ થયો. હાથમાં જળની અંજલિ લઈ અને વડલા ઉપર જલ છાંટ્યું, કીધું કે જ્યાં સુધી તારું અસ્તિત્વ છે ને ત્યાં સુધી તારા અંદર ટેટા નહીં આવે. આજ પણ હળાહળ કળિયુગની અંદર બે વડલા આશ્રમમાં છે, એની અંદર ટેટા નથી ઉગતા. કહેવાનો અર્થ, એક સામાન્ય વૃક્ષને પણ જો અપમાન કરવાનું ફળ ભોગવવું પડતું હોય તો આપણે તો બધા બુદ્ધિશાળી જીવ છીએ. બાકી ન માનતા હોય તો દૂરથી નમસ્કાર કરી લેવા, પણ કોઈ દિવસ કોઈનું અપમાન ન કરવું. આ બાજુ બંને નારદજીની મર્યાદા ન જાળવી અપમાન કર્યું અને એ સમયે કીધું કે જાઓ.